આત્મીય ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, શ્રીમદ ભાગવતની કથાની અંદર ભગવાન કૃષ્ણની લીલાઓનું વર્ણન કરતા ભાગવતના રચનાકાર મહર્ષિ વ્યાસ મુનિ કહે છે કે ભગવાન કૃષ્ણએ પોતાના જીવનની અંદર લીલાઓ કરી અને અવતાર હોવાનું, બ્રહ્મ હોવાનું એ પ્રમાણ એમણે પ્રસ્તુત કર્યું. ત્રીજા અધ્યાયની અંદર ભગવાન અવિનાશી છે, અજર અમર છે. હું જ આત્મા રૂપે છું, જળ રૂપે છું, ચેતન રૂપે છું, કણ કણમાં હું જ વ્યાપેલો છું. આ દુનિયામાં, આ વિશ્વમાં, આ સૃષ્ટિમાં મારા સિવાય અન્ય કોઈ છે નહીં. આ વાતને પરીક્ષિતને સંભળાવતા સુખદેવજી કહે છે કે હે પરીક્ષિત, જે જીવ જન્મ ધારણ કરીને આવે છે, જે આત્મા શરીર ધારણ કરીને આવે છે, એ શરીરધારી આત્માને, જીવાત્માને કર્મના બંધનમાં બંધાવવું પડે છે અને એ કર્મનું ફળ અવશ્ય ભોગવવું પડે છે. કરતા, ધરતા, હરતા એ એક જ અવિનાશી પરમાત્માનો એક અંશ આત્મા એ જીવાત્મા રૂપે માનવીના આ પંચ ભૌતિક શરીરની અંદર પ્રવેશ કરી અને આ પંચ તત્વોથી બનેલા શરીરને એ જીવંત, જાગૃત અને ચેતન બનતું રાખે છે. એવા આ પરમાત્માની લીલાનું રસામૃત કરવા માટે આપણે જઈ રહ્યા છે ત્યારે આવો આપણા સૌની બુદ્ધિ સન્માર્ગ તરફ પ્રેરિત કરે, આપણા વિચારો શ્રેષ્ઠ બને, આપણે આપણા લક્ષ્ય તરફ આગળ વધીએ અને પરમાત્માને આપણા અંતરાત્મામાં ધારણ કરીએ અને પ્રાર્થના કરીએ કે અમારા વિચારોને, અમારી બુદ્ધિને સન્માર્ગ તરફ પ્રેરિત કરો. એવા ભાવ સાથે ગાયત્રી મંત્ર એક સાથે એક સ્વરમાં. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
ઓમ અજ્ઞાનતિમિરંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમ શ્રી ગુરવે નમઃ. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયનં યોગભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથનમ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનો હરે. જ્ઞાન, ભક્તિ અને કર્મની આ ત્રિવેણીમાં સ્નાન કરવાનું આ જીવાત્માને જ્યારે પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે ત્યારે એ એના અનેક જન્મોના પુણ્ય કર્મો હોય છે એવું અહીંયા કહેવામાં આવ્યું છે. ત્રીજા અધ્યાયની અંદર કહેવામાં આવ્યું છે, ત્વં બ્રહ્મ કેચિદવયચ્છત ધર્મમેકમ એકે પરસદસતો પુરુષમ પરેશમ અન્યે યવયંતિ નવશક્તિયુતમ પરમ ત્વા કેચિન્હા મહાપુરુષ વ્યયત્મત્રમ. પ્રભુ, કોઈ કોઈ આપને બ્રહ્મ સમજે છે તો બીજા આપને ધર્મ કહીને વર્ણન કરે છે. આ જ પ્રકારે કોઈ તમને પ્રકૃતિ પુરુષથી પરે પરમેશ્વર માને છે તો કોઈ વિમલા, ઉત્કર્ષણી, જ્ઞાન, ક્રિયા, યોગ, પ્રહવી, સત્યા, ઈશાના, અનુગ્રહ નવ શક્તિઓથી પરમ યુક્ત, કલેશ, કર્મ વગેરેના બંધન રહિત, પૂર્વજોના પણ પૂર્વજ, અવિનાશી, આત્મનિયંત્રિત પુરુષ વિશેષ રૂપે માને છે. અહીંયા કહેવાનું તાત્પર્ય એક જ છે ભાઈઓ બહેનો, કે એક જ તત્વ વિભિન્ન નામોથી જાણવામાં આવે છે. નામ રૂપના વિવાદમાં ન પડતા સારગ્રહી બનવું જોઈએ. એટલા જ માટે કહ્યું છે, હરિ તારા હજારો નામ, કયા નામે લખવી કંકોતરી. ભગવાનના અનેક નામો છે, સહસ્ત્ર નામો છે, એ નામોમાંથી કયા નામથી પોકારવું, કેવી રીતે પોકારવું એ અસમંજસમાં ન પડતા ભગવાનની એક ચેતના જે આત્મા છે આપણા શરીરમાં, એ આત્માનું ચિંતન કરીએ, આત્માની સાથે જોડાઈએ અને આત્મશક્તિનો વિકાસ કરીએ. અહીંયા ભગવાન કહે છે કે કંસને મારી અને ઉગ્રસેનને રાજા બનાવી અને કૃષ્ણ અને બલરામ નંદ બાબા પાસે આવ્યા તથા તેમના ચરણોમાં પ્રણામ કરીને કહ્યું કે હે બાબા, તમે બધા ગોપોની સાથે વ્રજમાં જાઓ, મા તથા અન્ય સ્વજનોને અમારા પ્રણામ કહેજો. અમારા લોકોની સાથે તમે જે ઉપકાર કર્યા છે અમે એનો બદલો કદી નહીં ચૂકવી શકીએ. આપે આપત્તિ કાળમાં અમારું પાલન પોષણ કરી વાસ્તવિક માતા પિતાની ભૂમિકા નિભાવી છે. એટલા માટે કહેવામાં આવ્યું ભાઈઓ બહેનો કે સમાતા સચ જનની યો પુષ્પણિતમ સ્વપુત્રવત શિશુનઃ બંધવ વિરુક્તાશ્ચ ન કલ્પય પોષણ રક્ષણૈ. જેમને પાલન પોષણ ન કરવાના કારણે સ્વજન સંબંધીઓએ ત્યાગી દીધા હતા, તે બાળકોને જે લોકો પોતાના પુત્રની માફક આત્મીયતાપૂર્વક પાલન કરે છે તે જ માતા પિતા વાસ્તવમાં છે. ભાઈઓ બહેનો, અહીંયા કહેવાનું તાત્પર્ય છે કે નિસહાયને સહારો આપવો અને એને શ્રેષ્ઠ માર્ગ ઉપર ચલાવવા માટે મદદરૂપ થવું એ જ મનુષ્યની સાચી ઓળખ છે. એટલા માટે અહીંયા કહે છે, સજ્જન વ્યક્તિ પોતાના અને પારકાનો ભેદભાવ ન કરતા બધા બાળકોને પ્યાર કરે છે. બાળકોનું પાલન પોષણ કરનાર તથા યોગ્ય સંસ્કાર આપનાર જ મા બાપનું સન્માનિત પદ પામી શકે છે, માત્ર જન્મ આપનાર નહીં. એટલા જ માટે કહ્યું છે કે એક માતા 100 શિક્ષકની ગરજ સારે છે. એટલા જ માટે કહેવામાં આવ્યું છે કે પહેલા ગુરુ માતા પિતા છે અને માતા પિતાના ચરણોમાં સર્વસ્વ આવેલું છે.
આ રીતે કૃષ્ણ અને બલરામે નંદ બાબા તથા અન્ય ગોપોને સન્માન સહિત વિદાય કર્યા. થોડા જ સમય પછી વાસુદેવે વડીલની જવાબદારીનો નિભાવ કરતા પોતાના બંને પુત્રોને યજ્ઞોપવિત સંસ્કાર કરાવ્યા. અહીંયા ભાઈઓ બહેનો, સંસ્કારોનું મહત્વ બતાવેલું છે અને સંસ્કારોના મહત્વની અંદર ઉપયોગી જો કોઈ સંસ્કાર હોય તો એ છે ઉપનયન સંસ્કાર, યજ્ઞોપવિત સંસ્કાર. યાની કે જ્યારે યજ્ઞોપવિત સંસ્કાર કરાવવામાં આવે છે ત્યારે એક સાથે ત્રણ સંસ્કારોનો સમાવેશ થાય છે. એની અંદર આવે છે મુંડન સંસ્કાર, એની અંદર આવે છે શિખા સ્થાપન, એની અંદર આવે છે મંત્ર દીક્ષા અને એની અંદર આવે છે યજ્ઞોપવિત. અહીંયા બંનેના યજ્ઞોપવિત સંસ્કાર કરાવવામાં આવ્યા. ગુરુ દીક્ષાની અંદર, મંત્ર દીક્ષાની અંદર ગાયત્રી મંત્રની દીક્ષા આપવામાં આવી. બંને ભાઈઓ સંધ્યાવંદન કરે, ગાયત્રી મંત્રની ઉપાસના કરે અને પોતે પોતાની બાળ લીલાઓ લોક કલ્યાણ માટે કરતા રહે છે. આગળ કહેવામાં આવ્યું, અથ સુરસૂતો રાજન પુત્રયો સમકારયત પુરોદશા બ્રાહ્મણશ્ચૈવ યથાવદ દ્વિસંસ્કૃતિમ. હે રાજન, ત્યાર પછી વાસુદેવજીએ પોતાના પુરોહિત ગર્ગાચાર્ય તથા બીજા બ્રાહ્મણોના હાથે બંને પુત્રોના વિધિવત દ્વિજત્વ પ્રદાન કરનાર યજ્ઞોપવીત સંસ્કાર કરાવ્યા. એટલા જ માટે આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, વેદોમાં કહેવામાં આવ્યું છે કે જન્મના જાયતે શૂદ્ર સંસ્કારાત દ્વિજ ઉચ્યતે. જન્મથી બધા શૂદ્ર છે, સંસ્કારથી જ દ્વિજત્વની પ્રાપ્તિ થાય છે. પુરોહિત તથા માતા પિતાએ યથા સમયે બાળકોના સંસ્કાર કરાવવા જોઈએ. અહીં યજ્ઞોપવીત સંસ્કારની મહત્તા અને વ્યાખ્યા પણ કરી છે. કહેવામાં આવ્યું છે કે યજ્ઞોપવીત ધારણ કરનાર એ બ્રહ્મ તત્વ છે, બ્રહ્મસૂત્ર કહેવામાં આવ્યું છે. અને જેણે બ્રહ્મસૂત્ર ધારણ કર્યું હોય એને બ્રહ્મજ્ઞાનની પ્રાપ્તિ થાય અને એની અંદર દ્વિજત્વ યાની કે નવો જન્મ થઈ એની અંદર જ્ઞાનની વૃદ્ધિ થાય. અને એટલા જ માટે કહેવામાં આવ્યું કે મનુષ્ય પોતાના જીવનની અંદર બ્રહ્મ શક્તિને પ્રાપ્ત કરવા માટે, બ્રહ્મ વિદ્યાને પ્રાપ્ત કરવા માટે મંત્ર દીક્ષા સાથે યજ્ઞોપવીત સંસ્કાર ધારણ કરવા જોઈએ. ભાઈઓ બહેનો, શું આપને એવું નથી લાગતું કે આજે સમાજની અંદર, વર્તમાન સમયમાં સમાજની અંદર આપણી ભારતીય સંસ્કૃતિના 16 સંસ્કારો લુપ્ત થતા જાય છે, સંસ્કારોની પરંપરા લુપ્ત થતી જાય છે? માત્ર કહેવાતા સંસ્કારો જેની અંદર જન્મદિવસ, એનિવર્સરી, આ દિવસો આપણે ઉજવીએ છીએ, કેક કાપીએ છીએ, મીણબત્તી ઓલવીએ છીએ અને હેપી બર્થડે ટુ you કહીએ છીએ, પરંતુ એ આપણા ભારતીય સંસ્કૃતિનું એ જ્ઞાન નથી, એ પદ્ધતિ નથી, એ પશ્ચિમી ઢબની પદ્ધતિ છે. તો એને દૂર કરી અને આપણે પણ 16 સંસ્કારોને જીવનમાં અપનાવી પારિવારિક, સામાજિક ક્ષેત્રે પણ સંસ્કારોનું મહત્વ સમજવું પડે એવા ભાવ સાથે શ્રીમદ ભાગવત કથાની આ તૃતીય અધ્યાયની સંસ્કાર પરંપરા વાતને આપણે આવતા અંકમાં જોઈશું. તો આપને આ વિડીયો ગમ્યો હશે, લાઈક કરજો, શેર કરજો, ફોલો કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને જન જન સુધી પહોંચાડશો એવા ભાવ સાથે રાધે રાધે રાધે.